નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ જામ જેવી સ્વીટ એવી લાલ મરચાંની મીઠી ચટણી બનાવતા શીખીશું, જે તમે રૂટીન ખાઈ શકો છો, ફરસાણ સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવી લાલ મરચાંની મીઠી ચટણી. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી લાલ મરચાંની મીઠી ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બસો ગ્રામ લાલ મરચાં લીધા છે. એની સામે આપણે જેટલા મરચાં લઈએ તેની તેના જેટલી જ ખાંડ લેવાની છે. તો અહીંયા મેં બસો ગ્રામ ખાંડ લીધી છે, એક મોટી ચમચી નમક અને એક લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ મરચાંની મીઠી ચટણી. લાલ મરચાંની મીઠી ચટણી આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી બનાવવાની છે, એટલા માટે આપણે અહીંયા મરચાં જે છે તે એકદમ ફ્રેશ અને લીલા હોય તેવા જ લેવાના છે. તો આપણે હવે મરચાંને આવી રીતે દાંડલીનો ભાગ કાઢી અને આપણે વચ્ચેથી આવી રીતે બે કાપા બે ટુકડા કરી અને આપણે જે આ બીનો ભાગ હોય છે, નસ અને બીનો ભાગ, તે આપણે કાઢી લેશું. અને પછી આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા આવી રીતે આપણે બધો જ નસ અને બી કાઢી અને મીડિયમ સાઇઝના ટુકડામાં આપણે મરચાંને સમારી લેશું. તો આવી રીતે આપણે બધા જ મરચાંને સમારી લેવાના છે. અને તમે જ્યારે પણ મરચાં સમારો ત્યારે તમે હેન્ડ ગ્લોવ્ઝ હોય તો તે પણ પહેરી શકો છો અને ના હોય તો તમે હાથમાં તેલ અથવા ઘી લગાવી અને પછી મરચાં સમારશો તો તમારા હાથ તીખા નહીં થાય અને મરચાં પણ જ્યારે મરચાં સમારશો તે હાથ તીખા થયા વગર મરચાંને સમારી શકો છો. એટલે આવી રીતે આપણે હવે બધા જ મરચાંના ટુકડા કરી લઈશું. અહીંયા મેં બધા જ લાલ મરચાંને બી અને નસો કાઢીને મીડિયમ ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જે મરચાંના ટુકડા કર્યા છે લાલ મરચાંના, તેની આપણે પેસ્ટ બનાવવાની છે, ચટણી બનાવવાની છે. એટલા માટે તો અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે આવી રીતે જેટલા મરચાંના ટુકડા આવે એટલા આપણે એડ કરી અને લીંબુનો રસ એડ કરી અને આપણે એને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા આપણે હવે મરચાં એડ કરી દીધા છે. તો અહીંયા હું આપણે બે વાર એને પેસ્ટ બનાવવા માટે રાખવા અડધા એડ કર્યા છે, તો મેં અહીંયા અડધો લીંબુનો રસ એડ કરી દીધો છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને એકદમ ફાઇન એની પ્યોરી બનાવી લઈશું. અહીંયા મેં અડધા મરચાંને થોડીક અધકચરી પેસ્ટ કરી લીધી છે. તો હવે આપણે જે બાકીના મરચાં છે તે બધા એડ કરી દઈશું અને એકદમ પ્યોરી જેવી આપણે એને પીસી લેવાના છે. તો અહીંયા મેં બધા મરચાંને એડ કરી દીધા છે. તો હવે આપણે અહીંયા થોડો લીંબુનો રસ બાકી રાખ્યો હતો તે એડ કરી અને ઢાંકણ બંધ કરી અને આપણે એને એકદમ પ્યોરી બનાવી લેશું. અહીંયા મેં મરચાંની મસ્ત એકદમ ફાઇન પ્યોરી બનાવી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે લાલ મરચાંની આપણે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય તેવી ચટણી બનાવવાની છે. તો અહીંયા આપણે ચટણીને ઉકાળવાની છે. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક જાડા તળિયાવાળી પેન લીધી છે, તેને ગરમ કરવા માટે રાખી છે. અને હવે આપણે જે ચટણીને પ્યોરી બનાવી હતી ક્રશ કરીને તે આપણે બધી જ પ્યોરીને પેનની અંદર એડ કરી દઈશું અને ઉકળવા માટે રાખી દઈશું. તો અહીંયા મેં પ્યોરીને એડ કરી દીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા એક ચમચી મેં નમક લીધું હતું તે એડ કરી દઈશ અને આપણે બસો ગ્રામ મરચાં હતા તો એની સામે આપણે બસો ગ્રામ ખાંડ એડ કરવાની છે. તો અહીંયા હું ખાંડ પણ એડ કરી દઈશ અને આપણે એને ચમચા વડે બંને વસ્તુને પ્યોરીની અંદર મરચાંની મિક્સ કરી લેવાની છે અને ઉકળવા માટે રાખી દઈશું. જો તમે આ જ ચટણી તમે તડકા છાયાની પણ બનાવી શકો છો, પણ જો અત્યારે આપણે એ તડકા છાયાની ચટણીને સાતથી આઠ દિવસ સુધી આપણે તડકે રાખવી પડે છે, તો એટલા માટે આ તમે આ રીતથી પણ તડકા છાયા જેવી ચટણી બનાવી શકો છો. તો આવી રીતે આપણે ઉકાળીને તડકા છાયા જેવી લાલ મરચાંની મીઠી ચટણી બનાવીશું. તો અહીંયા ખાંડ અને નમકને આવી રીતે ચમચા વડે મિક્સ કરી અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને આપણે એને પકવવા માટે રાખી દેવાની છે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે આ ચટણીને એકદમ ઉકળી જાય અને આપણે ચટણીનો કલર ચેન્જ થઈ અને પરફેક્ટ માપની એકદમ ચટણી બને ત્યાં સુધી આપણે ચટણીને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચમચા વડે ચલાવતા ચલાવતા પકાવી લેશું. અહીંયા આપણી ચટણી ખૂબ જ મસ્ત રીતે ઉકળવા લાગી છે અને અંદરથી પાણી ખાંડનું પાણી થવા લાગ્યું છે. તો જે આપણે ખાંડનું પાણી છે તે એકદમ બળી જાય અને આપણી ચટણી એકદમ મસ્ત બને ત્યાં સુધી આપણે એને ચલાવતા ચલાવતા જ પકવવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ પકાવજો. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખીને પકાવશો તો એની અંદરના પાણી છે તે બબલ્સ થઈ અને બહાર ઉડશે, એટલા માટે તો તમે આવી રીતે ચલાવતા ચલાવતા જ પકાવશો અને આપણે એનો કલર એકદમ ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ ચટણીને પકાવવાની છે.
તો એકદમ આપણે જે તડકા છાયાની ચટણી બનાવીએ છીએ તેવી જ ચટણી બનશે. અને આ ચટણી તમે પરોઠા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, થેપલા સાથે, બ્રેડ સાથે, બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. તો આવી રીતે આપણે ચટણીને ચલાવતા ચલાવતા પકાવતા રહેવાની છે, જેથી એ તળિયે દાજ્યા બેસ્યા વગર ખૂબ જ મસ્ત રીતે રેડી થાય. તો આપણો ચટણીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ચટણીને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે પકાવી લેશું. અહીંયા આપણી ચટણીમાંથી પાણી બળવા આવ્યું છે અને આપણા ચટણીનો કલર પણ મસ્ત થઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે, રેડમાંથી આછો મરૂન જેવો કલર થવા આવ્યો છે અને ચટણીની ક્વોન્ટિટી પણ ઘટી ગઈ છે. તો અહીંયા પાણી આપણું બળવા આવ્યું છે. તો તમે જ્યારે પણ આમાં લાલ મરચાંની ચટણી એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી બનાવવાની હોય ત્યારે તમે મરચાં લેવા જાઓ ત્યારે એકદમ જાડા દરવાળા અને ફ્રેશ મરચાં હોય તે જ લઈને આ ચટણી બનાવવાની, જેથી લાંબો સમય સુધી એવી ને એવી ચટણી આપણી રહે ટેસ્ટમાં અને તાજી પણ રહે એટલા માટે. તો અહીંયા આપણું ચટણીની અંદરનું બધું જ પાણી મસ્ત રીત બળી ગયું છે અને આપણી ચટણી ખૂબ જ મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ ચટણીને ઠંડી થાય પછી આપણે એક કાચની એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે ફ્રીજમાં એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને એક વર્ષ સુધી તમે ખાશો, ખૂબ જ ટેસ્ટી એવી ને એવી રહેશે. તો હવે આપણે આ ચટણીને ઠંડી કરી અને એક સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈશું. એકદમ લાલ ચટાકેદાર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવી લાલ મરચાંની મીઠી ચટણી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ચટણી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો તો તમે વારંવાર બનાવશો. તો તમે પણ આ ચટણી ઘરે જરૂરથી બનાવજો અને તમારી લાલ મરચાંની મીઠી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.